ખરેખર અભિકા કાલ કેટલું રખડે આપણે.
હા, એમાં તો હું ખાઈ ગયો તો ભાવ કાલ તો.
એટલે માર તો કોઈ એડા નતા થયા બોલ કાલ.
મારે ચેલા થયા હતા ખબર? પંચાણું રૂપિયા ના થયા હતા.
માર તો પચીસ ત્રીસ રૂપિયા ના થયા હતા, કેમ વધારે નતા થયા.
તમને તો જોરા આવે હતા.
એટલે અભિકા આ તો આગળ નહીં જવું હોય, જતા રહેલા ક્ષેત્રમાં.
અલ્યા ઓના એ જવાતું છે, આરી કૂતરા જેવું છે.
ચમ તે તો ગમે એવું રે, આપણે લેવા દેવા તે.
અલ્યા ઓના એ રાત નહીં જાવ હેડા.
એટલે જાઉં મારી વાતો પણ આ ટાઈમે આ ડોહો નહીં હોતો.
એવું લેતા.
હા અભિક અવાજ ના કરતો પાછો.
હા, લે તું હું મને શીખવાડતો હશે હવે.
હવે હેડજે તું. એટલે અભિક
બોલ.
આ પાપડી લઈ રહ્યો જો.
લે સોનું મોનું એડા વેણકી
અરે લઈ રહ્યા દે ને થોડી શાકભાજી કોમ આવે એક વેળા. ચમ
લઈ લે હેડ.
હવે મને લેવા દે સોનો મોનો આખો રેકી નહીં બે જણા થાય નહીં દેખાતી તને.
આવું આવું ના કરાય હોય યાર.
તું તું તારા એડા વેણ
તમે યાર પેલા હંગાત લાવો ને યાર, પછી આવું કરો યાર.
આપણે બે ભાગની બસ શાક લઈ જજે મારા ઘેરથી.
હા હા,
એ હે ચીવડી મોટી માળ
એ અડતો ના, મેં પાડી હે.
હવે આગળ એક થાપે ફેરવી નાખ્યું હમણે.
ભાવ વચ્ચે ના પડો યાર.
અલ્યા આ માળ ઉપર નજર પેલા મારી પડી હતી.
ભાવ મેં પાડી છે પેલા.
હવે તું નેનો છે મારી વાત પર અડધી અડધી લઈ રહ્યા આપણે.
અરે
ઓ તારી, અલ્યા તારી ચિયા છે યાર. મારા વર્ષે મારા એડામાં મને પૂછ્યા કેમ ભાગ પાડી છે યાર?
આજ પછી મારા અંગાત તું ના આવતો તને કહી દીધું.
એવું ના યાર, તને વચ્ચે જ ના પડવાનું હોય કોઈ.
અલે અન્યાળા એક નંબરનો કીધું તો મેં પાડી હતી પેલા.
પેલા મેં પાડી હતી જોઈ.
હવે બોલતો ના એમ ખાય પછી ન્યાનું એટલે મારતો નહીં તને. એ શીર
ચોથી આયા છો લ્યા? હા,
કોણ ભાવ?
પણ પેલા જોવા તો દો, શકલ તો જોવા દો તમારી.
એ સીધો પર, સીધો પર. અલ્યા તો ભૂખા ગાડી ના હોય હોય ચો થાય લ્યા?
ગોમોથી.
લ્યા ગોમો થી ઓમ થાય, ઓમ થાય, ઓમ થાય, ઓમ થાય. હે, અળવાઈ જવાબ આલી, ઊંધેમ જવાબ આલી મને તું. કના છોકરા લ્યા?
મફુજીના
હા,
મફુજીના ચમ
મફુજી છોકરા.
મારા ખેતરમાં ચોરી કરી તું? હા, મારા ખેતરમાં મારા ખેતરમાં ચોરી કરી લે?
એ કાકા ભૂલ થઈ ગઈ બસ, કાકા ભૂલ થઈ ગયા.
હા, અરે ભૂલ નહીં, મારા ખેતરમાં પગ ચેવરી મેલ્યો તમે.
એ તો આમ કરીને આમ મેલે તો ભૂલ થઈ ગઈ હવે.
અલ્યા ભૂંડ કૂતરું નહીં આવતું મારા ખેતરમાં, તમે ચોરી કરવા આયા?
કાકા ભૂલ થઈ ગઈ બસ, જવા દો આજ પછી.
અલ્યા એમ એમ હોતે ન જવા દીધા.
એ કાકા,
હેડો બાર, હેડો શેઠે હેડો, હેડ બંધ થઈ જા.
એ કાકા છોડ દો, ટૂંપો આવે.
અરે ટૂંપો આવે છે ની, આખી મેરચી વસોડીને લઈ રહ્યા, તને ખબર નહીં હતી મારી. બંધ. હા
કાકા છોડ દો કે,
હા, ના કટ મુજામથી
પણ કાકા તો તો મરી જાયો.
તું બંધ થઈ જા લ્યા.
કાકા, એ કાકા છોડ દો કે, હવે તો જીવ
એ બંધ થા.
ટૂંપો આવે.
ગળે આવી ગયો મારા.
હા ઉભો રે, ઓય ઉભો રે, હમણાં હમણાં નહીં મારું તાણી.
હા
કાકા ભૂલ થઈ ગઈ બસ, હવે નહીં આવે બસ, કોઈ દાડ નહીં આવે.
હમ
હારું
ઉડે હિલ્યા.
અમે કાપેલા થોડા.
ના ના લ્યા, તમને ચો તકલીફ આલું હું.
લો
શું મેલ દે, ઓય મેલ દે. હા હા ઓય મેલ દે, તો હું લઈ રહ્યો હો.
હેડો હેડો ભાઈ,
ઉભો રહે, ચો હેડ્યો?
ચમ
હા હા હા, ચો હેડ્યો, ચો હેડ્યો, ચો.
એ કાકા રાહ દો જ્ઞાનો.
બહુ મારા હોમે હોશિયારી કરી તું લે. હા
આ બાપરે,
એ અરે બંધ થા લ્યા, અરે બંધ થાકી, બંધ બંધ. એ અલ્યા મુઠામ ખાલી દે હમણાં, કરશો આર્યો હમણાં. અવાજ ના કાઢ મુઠામથી, હું મારતો એટલે અવાજ ના બોજો મુઠામથી, તને કહી દીધું. હેટ હેટ તાડુ આ જોડે.
એ કાકા રાહ દો કે અમાર કાકો મારશી અમન.
અરે હો મારતા હેટ તું, ઈ આબા પેલા વિચારવું તું. ઉભો રે,
એ
ઓ તારી મારો છો
એ કાકા હવે જઈએ.
હેટ હેટ
આ છે મારો છો, આ તો મારો છો હાવખે નિર્દય છે મારો છો. ઉપરથી મારા છે ને પાછો પાછો એને કાકા જોડે લઈ જાય છે. ના પણ હું જાયો મફુજી જોડે, હું જાયો ખોટું તો હું નહીં થવા ગયું. મારો છે દયા તો મારું બધું છે જ નહીં. અરે ભૂલ થાય છોકરાથી વાત કરી છે, ખોટું તો નહીં થવા ગયું.
એ કાકા છોડી મેલો કે,
બંધ થઈ જા લ્યા, અવાજ ના કાઢ મુઠામથી.
છોડી મેલો કે કાકા.
અલ્યા બંધ થા, તને કીધું ને મેં. તાર કાકો ચોસી લે હાલ
ઈ તો ગવાવાળા ખેતરમાં.
ગવા વાળા ક્ષેત્રમાં છે ને.
હા હા, એ કાકા છોડી મેલો કે, અમાર બેન બોધીને મારશી અમાર કાકો.
હેડો એ તમારી વાત હજી તો. અલ્યા એક ટાઈમે તમે યમરાજના હાથમાંથી છૂટી છો, પણ મારા હાથમાંથી ના છૂટો, તમને કહી દીધું મેં. હેટ.
ઓટો હાલ બાજુ
હેટ.
ઉયો નતા લાયા?
ના ના,
લારી વાળો કાલનું કહેતો હતો
અત્યારે કે આવું તો કે ભરાઈ ગયેલા પડ્યા છે ઓહો,
કે નરવો નહીં હું.
હેલો લ્યો મફુજી, સંભાળો તમારા દાગીના. આવા નવા સંસ્કાર આલો, ખબર પડે તમને કોઈ?
ચમ શેના સંસ્કાર આલ્યા?
અરે ગોમમાં તો મોટા ઉપાડે બોલતા હોય છો, ઘેર તો થોડું શીખવાડો આમ.
પણ થયું શું?
અરે ચોરી કરવા હતા મારા ખેતરમાં.
હે, શેની ચોરી કરી?
ઓય આયડાની
એ આ શું કેટલે?
બહાર કોઈ ક્યાં બહાર કહેતા ફરી, ઘેર તો કોઈ કહેતા જ નહીં.
હે,
હા કાકા.
ત્યાં તમારે શું જરૂર પડી? ત્યાં એડન ચોરી કરવી પડી તમારે? હે
કાકા ભૂલ થઈ ગઈ.
પણ ભૂલ થઈ ગઈ તો આ પગલું ભર્યું છે ને તમે?
હુચેલ ભરવાનું કીધું, જોર આવ્યું મારા વર્ષ.
હે, તું કે મારા ભાઈ બંને સોપડી હાલવા જાવ છો, તું આ ચોરી કરવા જાણ પહોંચ્યો? ઓ બધા જ ચોરી જેમ કરી હતી?
કાકા ભૂલ થઈ ગઈ ભાઈ, હવે હવે કોઈ દાડ નહીં જાવ.
આર્યો ને આર્યો લઈને જોય છે.
ઊંધું થાય. હે, આ કોઈ દાડો મેં આટલો બધો ઠપકો અભળ્યો નહીં ના જોજે, જેના મોઢેથી મશોર ઉડતી નહીં, મને આજ આટલું બધું સંભળાઈ જાય નહીં ખબર પડતી લે.
કાકા નહીં જવું હવે, હવે નહીં જઈએ.
હે, ને જવું એટલે ને જવું એટલે.
ઓભળો મફુજી, આ તો મને ખબર પડી ગઈ. મેં એમ પૂછ્યું કે કના છોકરા છો કે મફુજીના? જો બીજા કોકના નીકળ્યા હોત ને તો ગભમથી હાથ ગાડી નાખું જ હું એના.
હવે હરીબા હબળો, જે થયું એ ભૂલ થઈ જાય ને. હવે છોકરા
હવે એ તો નહીં કોઈ વાઘ મહિના છો એને.
અરે વાઘ એટલે મારા ખેતરમાં ચોરી કરી એટલે વાઘ જ છે.
તમે શું તમે બે માથાળા છો?
બે માથા જ હોય તો બે ની, રાવણનો દહ માથ હસી હોય તો.
રાવણ જેવા સોર્યા, પણ તમે જે તમારા ક્ષેત્રમાં ચોરી કરવા આવી બદલ હું તમને કહું છું ભૂલ થઈ ગઈ.
હાલ હવે આટલી દોના જવા દઈશું, પણ બીજી દોના કહી દેજો હો, નકી ઓમ યાર રગડતા રગડતા આવશી.
ત્યાં વસૂડી નાખું હવે જો ચોરી કરો છો. એ કોથળા આમાં કરે.
આ શું લ્યા ગોમમાં મારું છું, કોઈ નોમ નહીં લેતું, એવાના ખેતરમાં ચોરી કરવા જવાની શરમ આવે લ્યા કોઈ?
હે શું છું
આ ફૂમતા કાકા મફુ કાકાના બે સોર.
એ હરીબા, હવે છોકરાને ચોર ના કહેવાય, છોકરો ભૂલી જાય.
અરે ચોરી કરવા આવે તો સોર જ ક્યાં હોય.
અને આખી વાત મેં રફા દફા કેસ આખો કઈ નાખ્યો, મેં માફી માંગી દીધી ભૂલની.
આપણા બાપુજી માફી માગવાની હોય પણ ચાની માગવાની હોય, થોડુંક આપણને થોડુંક દેખાવું જોઈએ, થોડુંક આંખ જોઈ દેખાવું જોઈએ. આપણે મારી વાત, તમારા છોકરાની ચોરી કરી હરિભાઈના ખેતરમાં, સાચી વાત બરાબર. પછી હરિભાઈ વાંકણે લાયા બરાબર, એ ચાણી લાયા બરાબરના તમારા બે છોકરાને માર્યા છે.
હે,
હવે છોડી નાખ્યા છે તમને કહું, અને મારા તો કોઈ બાકી મેલ્યું નથી.
એ એ
આ બંધ
કને માર્યા છે?
નિર્દય છે, નિર્દય. તું દયા મનો, તારા કોઠા દયા નથી.
અલ્યા ટાપલી ની હેડાડી પૂછી જો અમે.
માર્યા ને તમને?
ઓહો હો હો હો.
એમાં આ આ મોટા છોકરાને વધારે મારો છે ને.
ઓહો
એ કાકા હોટીએ નોટીએ જોડી નાખ્યા.
અમે
અરે ભાઈ
આ છોકરા ચોરી કરી દીધા. મારા હું નતો બેઠો, મારા ભાઈ નતું અવાતું.
કોણ તો ટંકાના જોડે લઈને જો સાહેબ, પોલીસ જોડે લઈને નહીં ગયો, તમારા જોડે લઈને આવ્યો છું.
એમને પોલીસ જોડે લઈ જાઓ તો પોલીસ જોડે તમે તાર કેસ કરી દેવો તો જેલમાં પૂરી દેવો તો બધી રીતે હું પહોંચી વળો.
એમાં તો પાછા કઈ.
અને તમારી જે ચોરી કરીને હોભળો, ચોરી કરીને એની ડબલ ભરપાઈ આલો, પણ તમે છોકરા ઉપર હાથ ચમ ઉપાડ્યો?
તમારે મારવાનું ચો આવે છે?
અરે ખાલી ટાપલી અડાડી છે, માઈ માઈ નહીં નાખ્યા મેં.
આ અલ્યા ટાપલી અડાડી છે, આ છોકરાના લોહીના મોતિયા ફૂટી ગયા છે, નહીં ખબર પડતી?
હવે ઘરનું ના જોડે ચોય મોઈ હા મફુજી,
ચમ ઘરનું ના દોડો એટલે આ આ જોજો, આવું સોડાય લે છોકરા. આ ભૂમતા કાકા જોજો, આયા આ જોજો, આવું સોડાવરે.
ઓ બાબાજી,
એ તો ખાલી થોડું દીધું તું કોઈ.
અલ્યા છોકરા છે, છોકરા છે, આવું ના સોડવરાય. મોટો હોય ને તો સોળા ચાલે, આ છોકરો ના દેવરાવરાય.
અલ્યા તારે થોડી તો શરમ કરવી પડે ભાઈ. માર્યો તો ભર આ છોકરાથી ભૂલ થઈ જાય.
અને ભૂમતા કાકા હું નતો બેઠો.
મફુજી જોડે તારે લઈને આવું છું જીધું.
હારું,
ચિયા ભવની દુશ્મની ગાઢો છો, ચિયા ભવની
અરે કોઈ હું દુશ્મની નહીં કરતો, વાત ચેવી કરો મફુજી તમે તો. હાથ હાથ ભેટજીનું વેર હોય એમ તો વાત.
અંતાણી. અલ્યા પણ આવું ના સોડવરાય. એક બસેર પાંચેર સોરી હોય એમાં તમે આવું સોડી સોડી રેઠા બેહો ચાલે તમારે?
હારું, હાથ છોડો, હાથ છોડો.
હા
માફુજી ઓને તો મારો આ ઓને ઓછો ને ઓછું નથી થોડી છોકરાને
ફૂમતા કાકા હવે મારે તો ઘણું ના દેવરાય ભાગડી હોમ તાચી.
મારો કાર મારો ચાલો નથી જતો. આ એમાં આ છોકરાને ઘણો મારો છે મોટાને.
હારું જો મફુજી, આ તમારા છોકરાને માર્યા એની બદલ હું તમારી માફી માગું, બરાબર? અને હવે કહી દેજો કે ખેતરમાં ના આવી ચોરી કરવા.
એ તો પટી ગયું હવે હવે ચોય નહીં જોય. તમારા ખેતરમાં તો બીજે બીજે પગ નહીં મેલી.
હે હારું હારું કઈ ના કઈ દેખા.
હારું.
હાલા ભાડી ગયો છોકરાને મારો રહ્યો. છોકરા આગળ દાદાગીરી કરતો ફરે જકા.
વાભળ આ હવે આ આવું પગલું ભર્યું ને તો તો પથારી ફેરવી નાખશું હું તમારી. હજુ તો ઘેર હેડો તમારી વાત.
અલ્યા વાપડો મારી વાત, બે જણા વાપડો. આ તમારા તમારા કાકાનું આટલું આટલું નામ છે ગામમાં. છોકરા આ ખાલી ખોટા આ રેત ઉડનો છે એના નામ ઉપર
અને એમાંય ફૂમતા કાકા જે રાવણામાં રાવણામાં પેલા ખાહડા ભેળા બેહી રહેશે ને આજ મને કેટલું સંભળાઈ ગયા.
ચાણી
કોઈની શું ઓકાત છે મને આટલું બધું કે, પણ મારી મજબૂરીના ખાતર આજ મારે વાભળવું પડ્યું. આ તમારા ખાતર.
તમા
વાપરો લારી લાવી નહીં હોય બધા માથે કરાવો ઠેલા હેડો.
ઉપડાવો હેડો, ઉપડાવો બે ને ઘેર ભેળા લઈ જાઓ.
ખબર પડે વારું કી.
તમારે ક્યાં શું નહીં, તમે જો છો ચોરી કરવા છે કે મારા વર્ષે ઉડ્યા છે?
અને હવે આ તો આખા ગામમાં આ ઉદળ છે ને, આખા ગામમાં મારી આબરૂના ધજાગરા થઈ ગયા, સમજી જ લ્યો.
સાચી વાત છે
આ તો ફૂમતા કાકા તમે ભાડા સારું કર્યું તા કે માનવાય ના દ્યો.
બાપુજી. મારે એ વખતે હું એને પાડો દરિયાને, પણ આ શું મારે બધું અત્યારે અત્યારનો જમાનો એવો છે ને, એટલે મેં મેં કીધું ઈકન જોઈ ને એટલે પછી કહું.
ફૂમતા કાકા વાત સાચી છે, પણ આ તો સૂર્યનું તો શું છે કે આદુ અનાદિથી હેડ્યું આવે છે. હવે છોકરો તો દરેક સૂર્યો કરતો જ હોય ફૂમતા કાકા, આપણે હીરું જ કરતા પણ સુધરી ગયા તારી
હારું હારું.
આ બીજાને ભાડ્યા ભાડ શીખી છે.
ભાળે ભાળે જ શીખી.
જો બાપુજી, એક વાત તમને સાચી કહું કે હારું ચાણી બન્યું ખબર છે તમને કે તમારા તમે બે છોકરાને તમે છૂટા મેલી દીધા બરાબર, કે જામ રખાડું એમ, પછી એરા એની મરજી મુજબ જ આડી એર્યા બરાબર, એટલે ઊંધો કામ તો કરવાના જ. એટલે તમે અહીંયાને છે ને તમારા હંગાત ને હંગાત રાખો ને હંગાત ને હંગાત તમે જે કામ કરો ને એ કામ કરાય કરાય કરો, પછી ખબર પડશે અહીંયાને.
ફૂમતા કાકા એ વાત સાચી છે. પંદર વીઘા વાવું છું ને પચીસ વીઘા કરું
બસ બરાબર.
અને સોબળું રાતું સોળ કરી નખાવું એનું મજૂરી કરી કરી.
તાની પાછી પાછી એની ઓછો મારે બધું આવું કામ ના કરે.
આ એ વાત સાચી છે ફૂમતા કાકા. આ તો આ તો આજ આપણે આ એક રમેતમાં છોડી મેલા સોર ના ગણાત, આ તો કાલ મોટો હાથ નાખીને મોટા જનરલ સોર બની. એ વાત સાચી તમારી કેવી.
હા, મોટી ચોરી કરી તાની
હા હાજુ હાજુ.
તાની પછી.
અરે અભડે ફૂમતા કાકા બધા ગવન ઉચેલ બીજું લઈ દો, બોરો
હા, હવે હવે મારે બધું મારે વિચારતું ભૂલી ન ગયો તો
લઈ દો લઈ દો. અરે લઈ દો તમારા માટે ના નહીં, તમે બે ચાર લઈ જવા તો લઈ દો.
આ આ રે સિલેલો લઈ જો ડાયરેક્ટ.
ના એ તો એટલે શું છે ખબર છે, કાલે જોઈશી કે આમ કે ભેં દોવા બેઠી હતી કે તે મારું બધું પાટું છોડ્યું.
આ તો ખોણ ભેળું ભેળવા થાય.
હવે એટલે શું
લઈ દો લઈ દો.
હા લઈ જો.
હે ના ના શું કે હાલ તો હારું ઉપાડી કે એવું લઈ જુ ભાઈ. આ મારી હાલ તો જાય આમાં છે આમાં ફૂલ.
સાકરી છે ને.
હા, મારું પાંચસો પાટણ. હા.